ગાંધીનગર વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે તમામ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરોની રાષ્ટ્રીય શિક્ષા નીતિ બે હજાર વીસની એક સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ, મંત્રી પ્રફુલ પાનસેરિયા તેમજ શિક્ષણ વિભાગના અધિક સચિવ સુનૈના તોમર, શિક્ષણ વિભાગના કમિશનર બચ્છાનિધિ પાની સહિતના યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરો ઉપસ્થિત રહ્યા હતા. આ એક દિવસ દરમિયાન જે થનારી ચર્ચા છે તેની લઈને પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પાંચ ડિસેમ્બરના બપોરે બારને એકવીસ મિનિટે માહિતી આપી હતી.
એના માટેનો ગુજરાત સરકારનો અભિગમ સકારાત્મક રીતે સમગ્ર શિક્ષા નીતિ સમાજમાં ખૂબ મોટા બદલાવ સાથે, કેવળ બદલાવ જ નહીં પરંતુ સંસ્કારિતા અને આપણું જે કલ્ચર છે એની સાથે જોડી અને ભારતનો વિદ્યાર્થી દુનિયાના પ્લેટફોર્મ પર પોતાનું જહીર હળકા બતાવી શકે એ પ્રકારની નીતિના અમલ માટે કટિબદ્ધ હતું, ચાલુ પણ થઈ ગઈ છે. પરંતુ આજનો જે સેમિનાર છે એક દિવસીય, એ તમામે તમામ સરકારી અને ખાનગી તમામ સંસ્થાઓની સાથે મળી અને કેટલાક સેમિનાર ક્યાં આગળ, એક તો આમાં દરેકે દરેક સંસ્થાઓ પોતે આ નવી રાષ્ટ્રીય શિક્ષા નીતિમાં ક્યાં સુધી પહોંચી કે કયો કેટલો અમલ આવ્યો, એ બધીની ચર્ચાની સાથે ક્યાં માર્ગદર્શન આપવાની જરૂર છે એના માટે એક્સપર્ટ્સ અને યુનિવર્સિટીઓના પણ પ્રેઝન્ટેશન અત્રે રાખ્યા છે, જેથી કરી અને ઝડપથી ટૂંકા ગાળાની, મધ્યમ અને જે થોડી લોંગ છે એ તમામે તમામ જે અમલીકરણની પ્રક્રિયા છે એમાં પ્રથમ તબક્કો ઝડપથી ગુજરાત કેવી રીતે પાર કરી શકે એના માટેનો આજનો સેમિનાર છે.